લોકસભાની ચૂંટણીને લઈને તમામ પક્ષો એક્શન મોડમાં, તો ભાજપે લોકસભાની તમામ સીટો પર તેના ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે, જેમાં ભાજપે પોરબંદર લોકસભા બેઠક પર મનસુખ માંડવિયાને મેદાને ઉતાર્યા છે, જ્યારે કોંગ્રેસે આ સીટ પર લલિત વસોયાની પસંદગી કરી છે. જોકે ભાજપે આથી ઉમેદવાર પસંદ કરતા ક્યાંક ને ક્યાંક લોકોમાંના તેમજ સ્થાનિક નેતાઓમાં નારાજગી જોવા મળી રહી છે. આ નારાજગી આજે પોસ્ટરમાં પણ જોવા મળી. પોરબંદરમાં ઉમેદવાર બદલવાની માંગ સાથે પોસ્ટર વોર શરૂ થયું છે. ધોરાજીમાં મનસુખ માંડવિયાને બદલવાની માંગ સાથે પોસ્ટર લગાવવામાં આવ્યા. ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા વિરુદ્ધ ધોરાજી ઉપલેટા પુલ પાસે બેનરો લાગ્યા છે. આ બેનરમાં એક બાજુ લલિત વસોયા તો બીજી બાજુ મનસુખ માંડવિયાના ફોટા લગાવવામાં આવ્યા છે, તેમજ તેના નીચે લખાણમાં મનસુખ માંડવિયાને બદલવાની માંગ કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.